આગળ વાત કરીએ, Dahod ખાતે સ્થાનિક સ્વરાજની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ હતી. વહેલી સવારથી મહિલાઓ, પુરુષ મતદાતાઓની લાંબી કતારો લાગી હતી. મતદાન મથક પર પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને લોકોને પરેશાની વેઠવી પડી હતી. મત આપવા માટે આવેલા વિકલાંગ અને દર્દીઓને હાલાકી થઈ હતી.
નગરપાલિકાઓ, જિલ્લા સીટને તાલુકા સીટની પેટા ચૂંટણીઓ છે. એમાં મારા મત વિસ્તાર દેવગઢ બારિયાના મત વિસ્તારની અંદર ધાનપુર તાલુકાના પીપેરો જિલ્લા સીટની પણ આજે ચૂંટણી અને એમાં પણ મેં મતદાન આજે મારા પીપેરો ગામના બૂથ પર કર્યું છે. અને તમામ બૂથોની અંદર મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારે મતદાન કરવા માટે લાઇનમાં ઊભા છે. નાગટી તાલુકા સીટ પણ છે અને મારી એક પીપલોદ તાલુકા સીટ હતી, એ તો બિનહરીફ મારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર થયા છે.
સ્થાનિક સ્વરાજ્ય માટે મતદાનની પ્રક્રિયાઓ શરૂ થઈ ગઈ છે. હાલ અમે ઝાલોદમાં ઊભા છે. ઝાલોદ નગરપાલિકાની અહીંયા મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. આપ જોઈ શકો છો, વોર્ડ નંબર 1ના મતદારો કતારબદ્ધ અહીંયા સવારથી જ લાઇનમાં ઊભા જોવા મળી રહ્યા છે. પુરુષો હોય કે મહિલા હોય, અહીંયા બધા કતારબદ્ધ ઊભા છે અને ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અહીંયા મતદાનની પ્રક્રિયાઓ ચાલી રહી છે. લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો કે આ એક મતદાતા છે. આપ જોઈ શકો છો કે કેટલી તકલીફમાં અહીંયા મત આપવા આવ્યો છે, પરંતુ એક ઉત્સાહ છે, એક જોશ છે મત આપવાનો, એ ચોક્કસપણે અહીં દેખાઈ આવે છે. અને અહીંયા એ પણ કહી શકાય કે આ જે મતદાન કેન્દ્ર છે, આ મતદાન કેન્દ્રની અંદર કોઈ એ વ્હીલચેર કે એવી કોઈ વ્યવસ્થા નથી જેનાથી લોકોને સુવિધા મળી શકે. આપણે વાત કરીશું, જાણવાની કોશિશ કરીશું કે શું પરિસ્થિતિ છે અને શું છે. ભાઈ, કેમ આને શું તકલીફ છે?
હમણાં બીમાર હતો ને પડી ગયા બાઇક લઈને, એટલે ને 2-3 દિવસ થઈ ગયા પડી ગયા બાઇક ઉપરથી.
તમે અહીંયા મત નાખવા આવ્યા છો, કોઈ વ્હીલચેર કે એવી કોઈ વ્યવસ્થા?
વ્હીલચેર તો નહીં લાયા, રિક્ષા લઈને આવ્યા હતા.
અહીંયા કોઈ આવી વ્યવસ્થા નથી?
નથી.
ટૂંકમાં આપ જોઈ શકો છો કે વોર્ડ નંબર 1ની આ ઉર્દુ શાળા છે અને ઉર્દુ શાળામાં આ ભાઈ જેમને અકસ્માત નડ્યો છે અને અકસ્માતના લીધે ચાલવામાં ખૂબ જ તકલીફ છે, છતાં પણ વોટ નાખવા માટે અહીંયા આવ્યા છે અને અહીંયા ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણના પોલીસના બંદોબસ્ત વચ્ચે મતદાનની પ્રક્રિયા આપ જોઈ શકો છો. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.